ૈસી ઘ આ વાગા હપન દેખા વાયમી ભક્તિ કર્તાની દેવ લાલોજો મનકવે અસો યોગ ભીયર જીવતમ્યા કનક હપન દેખા કલતો સમસ્તમ કલ્ગન રજના દેવન કત્રાની લાસ્ટ આરોગ્યમાં દેવન ઘનો ભક્તિ કીધો મકુ આખરીમાં આશીર્વાદ લઈના ઉચી રેટું દેવ ચારોચક શ્રેષ્ઠમ ભક્તિ પડન યોબુન દેખાચ હપની નું ભક્તિ કે આશીર્વાદ હપની સંત